ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરી બહાર બે સંસદ સભ્યના ઉમેદવારો વચ્ચે આજે ફરી ઉગ્ર બોલાચાલી થઈ હતી. તું તું મેં વચ્ચે આ સંદર્ભે ખોટા મેસેજ ફરતા કરતાના આક્ષેપ સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખભાઈ સામે લેખિત ફરિયાદ ડીવાયએસપીને આપી હતી.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
બી ક્વોલિટીનો દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે તારા જેવી તો વોટ ટોપી આવી ગઈ.
તું એકલો ટોપી નથી, ચાલો, તું એકલો ટોપી છે.
Bharuch લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ, પરંતુ ચૂંટણીના પરિણામ આવે તે પહેલા જ Bharuch લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. દેડિયાપાડા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ છે. બંને ઉમેદવારોના સમર્થકો તાલુકા પંચાયત કચેરી પર આમને સામને આવી ગયા હતા. જો કે દરમિયાન મામલો વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસે વચ્ચે આવી મામલે થાળો પાડ્યો હતો. જે બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મોડી રાત્રે ડીવાયએસપી લોકેશ યાદવને મૌખિક અને લેખિત ફરિયાદ કરી હતી અને જણાવ્યું હતું કે અગાઉ ભાજપના ઇશારે મારા પર ખોટા કેસો થયા હતા. હવે આ મામલે ભાજપના ઇશારે જો પોલીસ મારા પર ખોટા કેસ કરશે અથવા એકતરફી કાર્યવાહી કરશે તો અમે રોડ ઉપર ઉતરી આવી જઈશું. લાખોની સંખ્યામાં આદિવાસીઓ ડેડિયાપાડામાં આંદોલન કરશે. જો કે વિવાદ કેવી રીતે સર્જાય એના પર નજર કરીએ તો ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાના ફેસબુક પેજ ઉપર એક પોસ્ટ મૂકી હતી, જેમાં જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધાકધમકી અપાઈ છે. બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન થતા ઓફિસ કર્મીઓના ડરનો માહોલ ફેલાયો છે. એ બાબતની જાણ થતાં હું તાત્કાલિક ડેડિયાપાડા પહોંચી રહ્યો છું, જેથી બીજા તાલુકા પંચાયતના સભ્યો કચેરીએ પહોંચે. કોઈપણ કર્મચારીઓએ ગભરાવાની જરૂર નથી, સરકાર તમારી સાથે જ છે. ભાજપ સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાના ફેસબુક પેજ ઉપર પોસ્ટ મૂકી મેસેજ એટલો બધો વાયરલ થયો કે મનસુખભાઈ વસાવા ડેડિયાપાડા ખાતે પહોંચ્યા ત્યારે ચૈતર વસાવા પણ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચી ગયા હતા. આ દરમિયાન વાતાવરણ ગરમાયું હોવાથી ડેડિયાપાડા પોલીસનો કાફલો પણ પહોંચી ગયો હતો. મનસુખભાઈ વસાવા જેવા ઓફિસમાંથી બહાર આવ્યા ત્યારે ચૈતરભાઈએ તેમને પ્રશ્ન કર્યો હતો કે તમે જે આક્ષેપ કર્યો છે એના પર તમારી પાસે પુરાવો હોય તો રજૂ કરો અને મારી પર ફરિયાદ કરો. ખોટા ખોટા અહીં કેમ પડી આવો છો? હું ડેડિયાપાડાના ટીડીઓ પાસે આયોજનની ફાઇલ લઈને ગયો હતો ત્યારે તેમનો સ્ટાફ પણ હાજર હતો. મેં તેમને ધમકાવ્યા નથી. ટીડીઓને તકલીફ હોય તો એ ફરિયાદ કરતા કેમ નથી? તમે ડેડિયાપાડાનો માહોલ બગાડીએ એ ખોફ તમે ઊભો કરશો નહીં. આ ઘટના દરમિયાન મામલો ગરમાયો હતો. મનસુખભાઈ વસાવા ચૈતર વસાવા વચ્ચે એટલી હદે બોલાચાલી થઈ હતી કે પોલીસ વચ્ચે આવી ન હોત તો બંને વચ્ચે હાથાપાઈ થઈ જવાની પણ સંભાવના હતી. આ ઘટના દરમિયાન ડેડિયાપાડાનું વાતાવરણ ગરમાયું હતું અને આ ઘટના નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવાએ ચૈતર વસાવાને કહ્યું કે તારી પાસે આટલા પૈસા કેવી રીતે આવ્યો, ભ્રષ્ટાચાર કરીને? તો ચૈતર વસાવાએ સામે કહ્યું કે મારો દોઢ લાખ પગાર છે, તારી જેવો હું બુટલેગર નથી. ચૈતર વસાવાએ મનસુખ વસાવાને કહ્યું કે તમે દારૂના બુટલેગરોના આંકડાના ધંધો કરનારા લોકો સાથે ફરો છો, તમને શરમ આવવી જોઈએ. ત્યારે મનસુખભાઈએ ચૈતરભાઈને કહ્યું હતું કે તું નકલી દારૂ વેચવાનું બંધ કરી દે. ત્યાં નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવાએ જોર જોરથી બોલવાની શરૂઆત કરતા મામલો બીચક્યો હતો. સાંસદ બોલતા હોય ત્યારે સભ્યતાના ભાગરૂપે ચૂપચાપ સાંભળવાને બદલે બબાલમાં જાણે કમાન સંભાળી હોય તેમ એક રીતે કહી શકાય કે સંસદનું જ અપમાન કર્યું હતું. કહેવાય છે કે જ્યાં સુધી બે મોટા વચ્ચે ચર્ચા થતી હોય ત્યાં બીજાએ સાંભળીને જરૂર પડતી જગ્યાએ જ તાપસી પૂરવી જોઈએ. જો કે આ વાતથી વિપરીત હિતેશ વસાવાએ સાંસદની હાજરીમાં આવા ભાજપની શિસ્ત અને શિષ્ટાચારના ધજાગરા ઉડાડે છે તે સાંસદ માટે પણ વિચારા જેવું છે. સાંસદ એ ખપે અને સાંસદ હોય તો હિતેશ સાંસદ કરતા વધુ જ્ઞાન ધરાવે છે. ચૈતર વસાવાના પ્રશ્ન સામે કાઉન્ટરમાં સાંસદની જગ્યાએ પણ તેમણે તાપસી પૂરવી પડી હતી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
એને ગયા છે, કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા છોડો ને, જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહે ચાલો, મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, અમે ખોટી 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 રીતે તો આરોપ એમ
તમને નથી, તમને તો બોલાયા નથી.
દર વખતે છે ને
વસ્તુ ના ઉભું કરે, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું, તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ
દોડી નહીં
ના ના, અવાય અવાય અવાય.
દોડી નહીં આવી જવાનું.
ના ના,
પર આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે, અમારા કાર્યકર્તાઓ સાથે છે.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા અમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો. બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર
અમે બી બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે, કેમ
લોક ઉભા રહો. હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી છે
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
આમાં સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી, કઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને કઈ તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જુઓ ને યાર, નહીં લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
એમની એમની ફરજ સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારાસભ્ય પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દોડ? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું, મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
પકડાયો, કેજરીવાલ કેજરીવાલ પકડાયો.
આ દારૂ વેચવા વાળો
આખું
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને.
દારૂ વેચવા વાળાને સમજાવો, આ દારૂ વેચવા વાળાને સમજાવો,
સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે, અરે હું બી સાવકાર છું.
કોણ સાવકાર છું? બોલો.
લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે.
એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે શરમ.
તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
આ
ડી ક્વોલિટી ની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો ચાલો, ખુલાસો કર ને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર. આવો ને પાછા. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
ચાલો મારો, અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
આ બાબતે ધારાસભ્યએ મોડી રાત્રે ડીવાયએસપી લોકેશ યાદવને મૌખિક અને લેખિત ફરિયાદ કરવા પહોંચ્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અગાઉ ભાજપના ઇશારે મારા પર ખોટા કેસો થયા છે. હવે આ મામલે ભાજપના ઇશારે જો પોલીસ મારા ઉપર ખોટા કેસ કરશે અથવા એકતરફી કાર્યવાહી કરશે તો અમે રોડ ઉપર ઉતરી જઈશું. લાખોની સંખ્યામાં આદિવાસીઓ ડેડિયાપાડામાં આંદોલન કરશે અને પછી જે સ્થિતિ પેદા થશે તેના માટે જવાબદાર મનસુખભાઈ વસાવા રહેશે. જો કોઈ રોબ જમાવવાની વાત કરશે તો અમારે પણ ઘર્ષણમાં ઉતરવું પડશે. પછી ભાજપ હોય કે વહીવટીતંત્ર, અમે સામે ઉતરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ.
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી નહીં, અમને અમને અમે તમારા તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
હા, તટસ્થ કામ કરશે. કે તમને એવું લાગે છે તો અમારું ધ્યાન દોરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા ભૂત ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી ત્રણ મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના લીધે.
બરોબર.
છ મહિના હું પોતે બહાર રહ્યો છું ભૂતકાળમાં.
હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है, जो नहीं हुआ है, उसकी बात हम बाद में करेंगे। आज आपकी अर्जी की बात है, उस पर हमने क्लियर कट आपको बताया है।
હા.
हम।